નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ એકવીસ બે બે હજાર ચોવીસ, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને જામજોધપુરના બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને આ સિવાયના શહેરોના બજાર ભાવ તમારે જાણવા હોય તો આ વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને તમારું શહેર અને એની સામે એની લિંક મળી જશે. એના ઉપર ક્લિક કરી અને જેટલી હરાજી થયેલી હશે બધા ભાવ તમને તમારા શહેરના આપણી વેબસાઇટ ઉપરથી મળી જશે. તો ચાલો આગળ વધીએ. હવે શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે ચારસો ત્રીસ રૂપિયાથી ઊંચો ભાવ પાંચસો છ્યાસી રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો એક હજાર પચાસથી અગિયારસો તેત્રીસ, તુવેર અઢારસોથી બે હજાર અઠ્યાવીસ, તલ છવ્વીસોથી ત્રણ હજાર ચોવીસ, અડદ આજે સોળસો રૂપિયાથી સત્તરસો નેવું રૂપિયા, સોયાબીન આઠસો વીસથી આઠસો એકોતેર, ધાણા અગિયારસો પચાસથી સત્તરસો પંદર રૂપિયા, જાડી મગફળી અગિયારસો પચાસથી તેરસો પંચાવન. કપાસની વાત કરીએ તો અગિયારસો ચાલીસથી બારસો સાઠ. એ જ રીતે જુનાગઢમાં જીરું આજે પાંચ હજાર રૂપિયાથી પાંચ હજાર સાતસો સિત્તેર રૂપિયા. વાત કરીએ જામજોધપુરની, એરંડો આજે એક હજાર એકોતેરથી અગિયારસો એકવીસ, સોયાબીન આઠસોથી આઠસો એકસઠ, તલ આજે સત્યાવીસોથી ત્રણ હજાર રૂપિયા, ચણા એક હજાર પચાસથી અગિયારસો છત્રીસ, ધાણા અગિયારસોથી પંદરસો એકાવન, ધાણી બારસોથી એકવીસો છેતાલીસ, ઝીણી મગફળી નવસો પચીસથી બારસો છ્યાસી, જાડી મગફળી નવસો પચાસથી તેરસો સોળ રૂપિયા. કપાસની વાત કરવામાં આવે તો બારસોથી પંદરસો છ રૂપિયા. એ જ રીતે જામજોધપુરમાં જીરાની જો વાત કરીએ તો એકાવનસો રૂપિયાથી બાસઠસો એક્યાસી રૂપિયા. વાત કરીએ જામનગરની, જામનગરમાં એરંડો આજે એક હજાર એકોતેરથી અગિયારસો પાંચ રૂપિયા, લસણ સત્તરસોથી સત્યાવીસો ચાલીસ, અડદ આઠસોથી ચૌદસો રૂપિયા, અજમો બે હજારથી છેતાલીસો પચાસ, ધાણા નવસો પાંચથી સત્તરસો રૂપિયા, રાયડો આઠસોથી નવસો તોતેર, જાડી મગફળી એક હજારથી બારસો પાસઠ, ઝીણી મગફળીની વાત કરીએ તો એક હજારથી તેરસો રૂપિયા, કપાસ અગિયારસોથી પંદરસો ચાલીસ. એ જ રીતે જીરાની જો વાત કરીએ જામનગરમાં તો ત્રણ હજાર રૂપિયાથી બાસઠસો પાંચ રૂપિયા. તો આ હતા જામનગરના બજાર ભાવ. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે ચારસો ચાલીસથી છસો એક રૂપિયા, ડુંગળી એકોતેરથી ત્રણસો એક, તુવેર અગિયારસો એકસઠથી એકવીસો અગિયાર, તલ બે હજારથી સત્યાવીસો એંસી, એરંડો એક હજારથી અગિયારસો એકતાલીસ, અડદ અગિયારસો એકતાલીસથી સત્તરસો એકાણું, ચણા એક હજારથી બારસો એકસઠ, કલંજી અઢારસો એકથી તેત્રીસો એકાવન. લસણની વાત કરીએ તો આઠસો એકાણુંથી એકત્રીસો એકાણું, નવું લસણ આજે નવસો દસ રૂપિયાથી બત્રીસો ચાલીસ રૂપિયા. આગળ વાત કરવામાં આવે જો સફેદ ચણાની તો બારસો એકથી છવ્વીસો એકાવન, ધાણા સાતસો એકથી તેરસો એકાણું, ધાણી એક હજારથી ચૌદસો એકત્રીસ, મરચાં એક હજાર એકથી ચુમ્માલીસો એક રૂપિયા, ઝીણી મગફળી આઠસો એકવીસથી બારસો એકોતેર, જાડી મગફળી આઠસો એકથી તેરસો છ્યાસી, કપાસ એક હજાર એકથી ચૌદસો છ્યાસી, નવા ધાણા નવસો એકથી એકવીસો વીસ રૂપિયા, નવી ધાણી આજે એક હજાર એકથી એકત્રીસો. જીરાની જો વાત કરીએ ગોંડલમાં આજે તો ચાર હજાર બસો દસ રૂપિયાથી છ હજાર પાંચસો એકાવન રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને સોએ સો ટકા સાચા બજાર ભાવ. વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો અને તમારા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. કિશન પિંડારીયા નામનું આપણું જે બીજું યુટ્યુબ ચેનલ છે ઓફિશિયલ, એને પણ જઈ અને જરૂરથી સબસ્ક્રાઇબ કરી નાખજો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ.